ભારત પાકિસ્તાન વચ્ચે હાલમાં ચાલી રહેલ તણાવની સ્થિતિ વચ્ચે સરહદને અડીને આવેલ પાટણ જિલ્લામાં ઇમરજન્સીની સ્થિતિને ધ્યાનમાં રાખી તકેદારીના ભાગરૂપે રાષ્ટ્રના હિતમાં જવાનો અને નાગરિકો માટે બ્લડની જરૂરિયાત તુરંત પૂર્ણ કરી શકાય તે માટે રવિવારે પાટણના સદગૃહસ્થ બેબા શેઠના સૌજન્યથી પાટણની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ધારપુર દ્વારા એક બોટલ દેશ કે નામ બ્લડ ડોનેશન કેમ્પનું સવારે નવથી સાંજે છ કલાક સુધી યશધામ બુકિંગ કેમ્પસ, પદ્મનાભ ચાર રસ્તા નજીક આયોજન કરાયું હતું. આ સ્વૈચ્છિક રક્તદાન કેમ્પમાં તમામ સમાજના લોકોએ દેશ સેવામાં સહભાગી બનવા પોતાનું સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. આ રક્તદાન કેમ્પમાં અંદાજિત ત્રણસો કરતા વધુ રક્તદાતાઓએ પોતાનું બ્લડ ડોનેટ કર્યું હોવાનું જાણવા મળ્યું છે. સ્વૈચ્છિક રક્તદાન કરવા બદલ તમામ રક્તદાતાઓનો બેબાભાઈ શેઠ પરિવાર દ્વારા આભાર માનવામાં આવ્યો હતો. પાટણના સુખ દુઃખમાં હંમેશા તન, મન અને ધનથી સહયોગી બનતા સેવાભાવી અગ્રણી બિલ્ડર બેબાભાઈ શેઠ દ્વારા આયોજિત આ મેગા બ્લડ કેમ્પમાં પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર સહિત નગરપાલિકાના કોર્પોરેટર મનોજભાઈ પટેલ તેમજ પાટણ શહેરના રાજકીય સામાજિક આગેવાનો અને પાટણની પ્રબુદ્ધ જનતાએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દેશ સેવાના કાર્યમાં સહભાગી બન્યાનો ગૌરવ અનુભવી બેબાભાઈ શેઠની સેવા પ્રવૃત્તિને સરાહનીય લેખાવી હતી. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS Patan.